નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. એટ્રોસીટી કાયદાના ખોટા અર્થઘટનના વિરોધમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા મહેસાણા એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં એટ્રોસિટીના બનાવમાં નામદાર કોર્ટમાં રજૂ કર્યા વિના અરણેશ કુમારના જજમેન્ટનો આધાર લઈને પોલીસ સ્ટેશનમાંથી જ ટેબલ જામીન આપી દેવામાં આવ્યા. જો કે ખરેખર એટ્રોસિટીના બનાવમાં આ જજમેન્ટ લાગુ પડી શકે નહીં, પરંતુ ગુજરાત પોલીસ, ભારતીય જનતા પાર્ટી અને સંઘની સૂચના મુજબ એટ્રોસિટીના કાયદાનું ખોટું અર્થઘટન કરી આરોપીનું સમર્થન કરતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જેના વિરોધમાં દલિત અધિકાર મંચ દ્વારા મહેસાણા એસપીને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આવેદન બાદ પણ તેનો કોઈ નિવેડો નહીં આવે તો લડત માટે નવી નીતિ નક્કી કરીશું તેવું આવેદનમાં જણાવ્યું હતું.
મારું નામ કૌશિક પરમાર, હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચમાં સહ કન્વીનર તરીકે કામ કરું છું.
અચ્છા, આવેદનપત્ર આપવા આવ્યો છો, શા માટે આવેદન આપવાની જરૂર પડી?
મહેસાણા જિલ્લામાં છેલ્લા બે મહિનાથી રાજ્ય સરકારની સૂચનાથી અને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની સૂચનાથી પોલીસે એટ્રોસિટીના કેસોમાં ટેબલ જામીન આપવાનું શરૂ કર્યું છે. પોલીસની આર્ગ્યુમેન્ટ છે કે અરણેશ કુમારના જજમેન્ટ મુજબ સાત વર્ષથી ઓછી સજા જે કેસોમાં હોય એ કેસોમાં કાયદા મુજબ અમે બંધાયેલા છે એટલે ટેબલ જામીન આપીએ છીએ. જેની સામે આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. એટ્રોસિટી એક્ટ એ સ્પેશિયલ લેજિસ્લેટિવ એક્ટ છે. એટ્રોસિટી એક્ટની પંદર એ અને પંદર ત્રણમાં જોગવાઈ છે કે ફરિયાદીને સાંભળ્યા વગર કોઈપણ સંજોગોમાં જામીન આપી શકાય નહીં. એટ્રોસિટીની સેક્શન અઢારમાં જોગવાઈ છે આ કામના આરોપીને આગોતરા જામીન મળવાપાત્ર નથી. એટ્રોસિટીની સેક્શન વીસમાં જોગવાઈ છે કે આ કાયદો બીજા કરતાં સર્વોપરી કાયદો છે. આ પ્રમાણેની રજૂઆત અમે ઉપર પોલીસને કરી છે અને ઝડપથી આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આ અંગે આંદોલન કરવામાં આવશે.